મિત્રો, આ છે મારું આશીર્વાદ એપાર્ટમેન્ટ, એમાં હું રહું છું ચોથા માળે. પછી મિત્રો, સવા આઠ થઈ ગયા હતા અને મમ્મી દીવાબત્તી કરતા હતા અને બત્તી તો થઈ ગયા હતા. પછી આ મારો ભાઈ છે, આ મારો ભાઈ કોમ્પ્યુટર પર કામ કરતો હતો અને મારા પપ્પા ખુરશીએ બેઠા બેઠા મોબાઈલ ઘુમાડતા. ઘરમાં રસોઈ બને છે, રસોઈની તૈયારી ચાલુ. અમારા બાજુના ફ્લેટમાં ભાવ છે. આ ભાવ તો ઘણી ઘણી વાર બહુ બોલે, પણ હું જાઉં એટલે શાંત થઈ જાય. હાલો બધા જમવા, મસ્ત જમવાનું બનાવ્યું છે, જમી લઈએ. તે બનાવ્યા છે મોને ભાખરી ખાવું. આપણે મોમોસ નથી ખાવાના, ચા ને ભાખરી જ ખાવાની. આપણને મોમોસ ભાવતા નથી. હા, જો બેઠો બેઠો કેવા મોમોસ ખાય મસ્તીને, આપણને ન ભાવે હો ભાઈ. ખા ખા તમ તારે, તું તમ તારે. થઈ ગયું છે મિત્રો, સાંજનો સમય છે અને વરસાદનો ટાઈમ થઈ ગયો છે અને વરસાદ તો આવે જ છે. અને અમારો કોલરનું એપાર્ટમેન્ટ છે અને આ રોડ છે, રોડ ઉપર વાહન ચાલુ છે, અવર જવર રાત્રે બાર વાગ્યા લગી રહેશે. આ અમારો માળ છે. અમારા માળમાંથી ગેટ પડે છે, ગેટમાંથી ટેરેસમાંથી મસ્તીનું વાદળા દેખાય છે અને જોવાની મજા પણ આવે છે અને વરસાદનું વાતાવરણ પણ છે.